હેલો મિત્રો, કેમ છો? હું દવે દમયંતી અને મારી ચેનલ Damu's Kitchenમાં આપનું સ્વાગત છે. તો હું આ ચેનલમાં આપને બતાવવા જઈ રહી છું Dry manchurian. તો આ Dry manchurian આપણે કેવી રીતે બનાવશું અને કેવી રીતે બનાવવામાં આવે છે અને આ Dry manchurian છે એ બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ ડ્રાય મંચુરિયનની. તો મન્ચુરીયન બનાવવા માટે તો આપણે સૌથી પહેલાં તેના બોલ જ બનાવવાના હોય છે. તો બોલ બનાવવા માટે મેં અહીં એક મોટી કોબીજનો દડો લઈ લીધો છે અને તેના ઉપરના જે પાન હોય છે ને તે કાઢી લીધા છે. તેમજ ગાજરના બે નંગ લીધા છે, પરંતુ મેં અહીં તમને દેખાડ્યા છે બે, પણ મેં 4 નંગ લીધા છે. અને આ કોબી અને ગાજરને મેં મોટા કાણાવાળી જે ખમણી હોય ને તેનાથી ખમણી લીધું છે. ખમણ છે તે આપણું જાડું એકદમ તૈયાર થઈ ગયું છે, જેનાથી આપણા બોલ એકદમ ક્રિસ્પી થશે. તો હવે આપણે આ ખમણેલું કોબી અને ગાજરની અંદર થોડું મીઠું એડ કરી દઈશું અને થોડો સોયા સોસ પણ ઉમેરી દઈશું, જેથી કરીને તેમાંથી આપણે પાણી છૂટું પડે. તો હવે નમક અને સોયા સોસને કોબી ગાજરમાં મિક્સ કરીને 5-1 મિનિટ માટે રાખી દઈશું, જેથી કરી અને નમક ઓગળી જાય અને તેમાંથી પાણી છૂટું પડે કોબીમાંથી. હવે 5 મિનિટ પછી આપણે જોઈશું ને તો કોબી એકદમ નરમ પડી ગઈ છે અને તેને હાથ વડે દબાવીશું તો તેમાંથી પાણી છૂટું પડવા લાગશે. તો આપણે બંને હાથથી દબાવીને બધું જ પાણી કાઢી લઈશું અને કોબીને બીજા વાસણમાં રાખી દઈશું, કેમ કે કોબીમાં અને ગાજરમાં પાણીનો ભાગ વધારે હોય છે, જેથી આપણે લોટ વધારે વાપરવો પડે અને લોટ વધારે નાખીએ તો બોલ છે તે કડક થઈ જાય. કોબી ગાજરમાંથી પાણી કાઢવા માટે આપણે તેને થોડીવાર મીઠામાં રાખવા પડે. તો હવે આપણે આ કોબીને બંને હાથથી દબાવીને પાણી નીચોવી એટલે કે નિતારી લેવું. તો આપણે કોબી અને ગાજરમાંથી બધું જ પાણી નિતારી લીધું છે. હવે તેમાં 1 ચમચી સોયા સોસ તેમજ સૂકા લસણની જે બારીક મેં કટકી કરી છે તે તેમજ સમારેલું લીલું લસણ, આ બધું મેં કોબી અને ગાજરના ખમણમાં એડ કરી દીધું છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે મેં અહીં કોર્નફ્લોર પાવડર અને મેંદાનો લોટ એ બંને લોટ લઈ લીધા છે, પણ કોર્નફ્લોર મેં અડધી વાટકી લીધો છે અને તેને આ કોર્નફ્લોરને આપણે મકાઈનો લોટ પણ કહીએ છીએ. તેમજ મેંદાનો લોટ મેં 4 ચમચી લીધો છે અને આ બંને લોટ છે તે આપણે થોડો થોડો કરીને તેમાં ઉમેરીશું અને પછી આ કોબી અને ગાજરના છીણમાં આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે આપણે તેમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, જેથી કરી અને કલર પણ સારો આવે. તો હવે આપણે તેને હાથની મદદથી બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, આ બોલ બને તેવું બાઇડિંગ તો આવી ગયું છે. અને જો તમને એમ લાગે ને કે છૂટું છૂટું લાગે છે, તો થોડો કોર્નફ્લોર પાવડર વધારે એડ કરી દેવો. તો હવે આપણે મંચુરિયનના બોલ બનાવી લઈએ. તમારે જે સાઇઝના બોલ બનાવવા હોય તે સાઇઝ પ્રમાણે બોલ બનાવવા. મેં અહીં મીડિયમ સાઇઝના બોલ બનાવેલા છે. તો બોલ પણ સારી રીતે વળાઈ ગયા છે અને જેથી કરી અને લોટનું પ્રમાણ છે તે બરોબર થયું છે. તો હવે બધા જ બોલ્સ બની ગયા છે અને એને તળવા માટે થઈ અને આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે. અને હવે આપણું તેલ તો ગરમ થઈ ગયું છે, તો આપણે તેલમાં મન્ચુરીયન બોલ્સ ઉમેરી દઈશું. અને મન્ચુરીયન બોલ તળાઈને ત્યારે તેને તરત ફેરવવાના નથી, પરંતુ થોડીવાર તેને તેમ જ રહેવા દેવાના. એ ખાસ ખ્યાલ રાખવો, કેમ કે બોલ્સ છે જો ડૂબે એટલું તેલ રાખવાનું અને તેલમાં તળાય ત્યાં સુધી તેને તળવાના છે કે ઉપર પણ તળાઈ જવા જોઈએ. જો તમે વહેલાસર હલાવી લેશો તો બોલ્સ છે એ છૂટા પડી જશે. તો હવે આપણે આપણા બોલ્સ તળાઈ ગયા છે, તો તેને ધીમે ધીમે આપણે તેલમાં ફેરવીશું, જેથી એકદમ સોફ્ટ હોવાને કારણે તેલમાં તે તૂટી ના જાય. તો હવે બોલ્સ તળાઈ ગયા છે અને આપણે તેને બહાર કાઢી લઈએ. હવે આપણા બધા જ બોલ્સ તળાઈ ગયા છે અને તળાયેલા બોલ્સને આપણે ઠંડા થવા મૂકી દઈશું. અને 4થી 6 મિનિટ પછી ઠંડા થઈ જાય એટલે આપણે ગેસ ઉપર પાછું તેલ ગરમ કરી અને બધા જ બોલ્સને પાછા તળી લઈશું, જેથી કરીને બોલ્સ છે ને તે એકદમ કુરકુરા જેવા અને ક્રિસ્પી થશે. માટે બધા જ બોલ્સને આપણે પાછા બીજી વાર છે તે તળી લેવાના છે અને અલગ વાસણમાં કાઢી લેવાના છે. અને હવે મેં મંચુરિયનનો મસાલો બનાવવા માટે soya sauce, chilli sauce, green chilli sauce, ટમેટા સોસ, કોર્નફ્લોર વગેરે વસ્તુઓ લઈ લીધી છે. અને એક કડાઈમાં મેં 3 પાવરા તેલ ગરમ થવા પણ મૂકી દીધું છે. અને તેમાં મેં ઝીણી સમારેલી ડુંગળી છે અને ખમણેલું આદું છે એ તેલમાં ગરમ તેલમાં એડ કરી દીધું છે. અને આ આદું અને ડુંગળીને સારી રીતે આપણે સાંતળી લઈએ અને પછી તેમાં ઝીણું સમારેલું લસણ તેમજ ઝીણું સમારેલું એક લીલું મરચું અને ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કરી દઈશું. અને તેમજ તેમાં થોડી લાંબી સમારેલી કેપ્સિકમની ચીરી છે, આ બધું જ આપણે એકસાથે એડ કરી દઈશું અને સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. અને આ બધું તમારે ફાસ્ટ ગેસ ઉપર જ હલાવવાનું છે અને મિક્સ કરી લેવાનું છે, તો સ્વાદ છે ને એકદમ સારો આવશે. તો હવે આપણે આ મસાલો બધો જ સારી રીતે સંતળાઈ ગયો છે, ડુંગળીનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે ગેસ આપણે ધીમો કરી દઈએ અને તેમાં મેં 1.5 ચમચી જેટલો સોયા સોસ પણ ઉમેર્યો છે અને નમક થોડું ઉમેર્યું છે, 1 ચમચી રેડ ચીલી સોસ તેમજ 1 ચમચી ગ્રીન ચીલી સોસ. તમે ખાલી રેડ ચીલી સોસ પણ ઉમેરી શકો છો, માટે મેં તો ઘરમાં પડેલો એ તેથી આ ગ્રીન ચીલી સોસ ઉમેર્યો છે. ત્યારબાદ ટોમેટો કેચઅપ 1 મોટી ચમચી ઉમેરીશું. અને આપણે ગ્રેવીમાં રસો કરવા માટે થઈને છે ને એક વાટકો પાણી લેશું, અથવા તો જે કોબીનું છીણ આપણે મીઠું નાખીને નિતારી લીધું હતું એ પાણી હોય તો એ કોબીનું પાણી લઈ અને તેમાં આપણે રસા માટે ઉમેરીશું. ત્યારબાદ તે બધું જ સારી રીતે મિક્સ કરીને મેં 1.5 ચમચી જેટલો કોર્નફ્લોર છે ને એ વાટકીમાં લીધો છે અને એ વાટકીમાં મેં પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લીધું છે. અને આ કોર્નફ્લોર છે એ પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય, ગઠ્ઠા પણ ના પડે અને સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે મેં ગ્રેવીમાં જે લીલું લસણ પડેલું થોડું રાખ્યું હતું તે પણ એડ કરી દીધું છે અને સારી રીતે હલાવીને મિક્સ કરી લીધું છે. અને બધું જ સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે જે પાણીમાં કોર્નફ્લોર છે તે ઓગાળેલો છે ને તેને ચમચીની મદદથી થોડું થોડું ઉમેરતા જઈશું, જેથી કરીને ગ્રેવીમાં એના ગઠ્ઠા પણ ના પડે. હવે આપણે તેમાં થોડું લાલ મરચું, થોડું નમક નાખીશું. નમક ચાખીને નાખવું, કેમ કે સોયા સોસમાં નમક તો હોય જ છે. તો હવે ગ્રેવીને સારી રીતે હલાવતા આપણે જોઈ શકીએ છીએ કે ગ્રેવી છે એ થીક એટલે કે ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મંચુરિયનના બોલ્સ છે તે નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અને મંચુરિયનના બધા જ બોલ્સ છે ને એ ગ્રેવીમાં સારી રીતે સંતળાઈ જાય અને બોલ્સ ઉપર ગ્રેવી લાગી જાય ત્યાં સુધી જ મિક્સ કરીશું. અને પછી તેની ઉપર આપણે થોડું લીલું લસણ પણ ભભરાવીશું, જેથી દેખાવ પણ સારો આવે અને સ્વાદમાં પણ અફલાતૂન લાગે. તો આપણા Dry manchurian તૈયાર થઈ ગયા છે. તો તમને પણ મોંમાં પાણી આવી ગયું છે.
તો હવે ગેસને બંધ કરી દઈશું અને મન્ચુરીયન સર્વ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ Dry manchurian આપ જરૂરથી ઘરે બનાવજો, ચોક્કસ સારું જ થશે. તો આ છે ઓછા ખર્ચે ઘણું બધું તૈયાર થતું આ બજાર જેવા મંચુરિયનની રેસીપી આપને કેવી લાગી જરૂર કમેન્ટમાં જણાવજો અને વીડિયો પહેલીવાર જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો, શેર કરજો.